નવી મુંબઈના ખારઘરમાં પોલીસ ત્રાટકી, એક જ સોસાયટીમાંથી 102 શંકાસ્પદ બાંગ્લાદેશી મહિલાઓની અટકાયત કરી.
મહારાષ્ટ્રના નવી મુંબઈ વિસ્તારમાં ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી નાગરિકો સામે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ખારઘર સ્થિત હાઇડ પાર્ક નામની એક જ રહેણાંક સોસાયટીમાંથી પોલીસે 102 જેટલી મહિલા ઘરકામ કરનારીઓની અટકાયત કરી છે, જેઓ મૂળ બાંગ્લાદેશી હોવાની પ્રબળ શંકા સેવાઈ રહી છે. સ્થાનિક પોલીસને મળેલી બાતમીને આધારે બુધવારે હાથ ધરવામાં આવેલી આ તપાસ દરમિયાન એક સાથે આટલી મોટી સંખ્યામાં શંકાસ્પદ વ્યક્તિ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, અટકાયતમાં લેવાયેલી આ તમામ મહિલાઓ સોસાયટીના વિવિધ ઘરોમાં ઘરેલું સહાયક તરીકે કામ કરતી હતી અને તેમણે પોતાના ઓળખના પુરાવા તરીકે પશ્ચિમ બંગાળના સરનામા દર્શાવ્યા છે. જોકે પ્રાથમિક તપાસમાં તેમની બોલી અને વર્તણૂક પરથી પોલીસને શંકા છે કે તેઓ પશ્ચિમ બંગાળના દસ્તાવેજોના આધારે ભારતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહી છે. આ મહિલાઓ કથિત રીતે બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી અહીં કામ મેળવી રહી હતી, જેની હવે પોલીસ દ્વારા ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે. નવી મુંબઈ પોલીસે આ કાર્યવાહીને ગેરકાયદેસર ઘૂસણખોરો વિરુદ્ધના એક વ્યાપક અભિયાનનો ભાગ ગણાવી છે, જેમાં અગાઉ પણ અનેક બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. પોલીસ હવે આ મહિલાઓના આધાર કાર્ડ અને અન્ય પુરાવાઓની ખરાઈ કરી રહી છે અને જો તેઓ ગેરકાયદેસર સાબિત થશે તો કાયદાકીય પ્રક્રિયા બાદ તેમને તેમના દેશમાં પરત મોકલવાની તજવીજ હાથ ધરશે. શહેરી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે સોસાયટીના હોદ્દેદારોને પણ હવે કામદારોની પોલીસ વેરિફિકેશન કરવા માટે તાકીદ કરવામાં આવી છે.